નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. અહમ આત્મા ગુડાકેશ. ભગવાન એકવીસમા શ્લોકથી અડત્રીસમા શ્લોક સુધી પોતાની મુખ્ય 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 વિભૂતિઓ ગણાવે તે પહેલાં વીસમા શ્લોકમાં એક વાત સ્પષ્ટ કરે છે. ભગવાન કહે છે કે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિતઃ, અર્થાત સઘળા પ્રાણીઓમાં પ્રાણીઓના હૃદયમાં તેમના આત્મા તરીકે હું જ વસેલો છું. હું આદિમાં પણ છું અને અંતમાં પણ હું જ છું. જેમ સોનાનો દાગીનો, સોનું સોનાના દાગીનાના શરૂઆતમાં એટલે કે આદિમાં પણ છે અને અંતમાં પણ સોના દાગીનાનો નાશ થયા પછી પણ સોનું જ રહે છે. હા, સોનું મધ્યમાં દાગીના આકારે દેખાય છે. એટલે ભગવાન બીજી લાઈનમાં એમ કહેવાના છે કે સર્વ પ્રાણીઓના આદિમાં, મધ્યમાં અને અંતમાં પણ હું જ છું. પરમાત્મા જ્યારે એમ કહે છે કે સર્વ પ્રાણીઓના આત્મા તરીકે હું જ છું, તો એનો અર્થ એ થયો કે સર્વ પ્રાણીઓ એક સમાન છે, ભલે પછી તેમના કલેવરો જુદા જુદા હોય, તેમના ગુણો અને વ્યવહારો જુદા જુદા હોય, પણ ભગવાનની દ્રષ્ટિએ સર્વ પ્રાણીઓ એક સમાન છે. આત્મા પોતે જ જુદા જુદા નામ રૂપે દેખાય છે. આપણે ઉદાહરણ દ્વારા પછી સમજીએ છીએ કે આત્મા કોને કહેવાય, પણ અત્યારે કહું છું કે જેમ સોનું જ વીંટી રૂપે પણ દેખાય, નેકલેસ રૂપે પણ દેખાય, એરિંગ રૂપે પણ દેખાય, ગમે તે રૂપે દેખાય, પણ એ બધા જ વીંટી, નેકલેસ, દાગીના વગેરે બધા આખરે તો સોનું જ છે, આત્મામય જ છે. આત્મા તો પહેલાં આપણે આત્મા વિશે ઉદાહરણ સાથે સમજીએ. હું તમને બે રીતે એની વ્યાખ્યાઓ કરવાનો પ્રયત્ન કરીશ. પહેલાં એ છે કે જેના અસ્તિત્વ વિના જેનું અસ્તિત્વ ના રહી શકે તે તે વસ્તુનો આત્મા છે. દાખલા તરીકે માટી વિના માટીના ગળાનું અસ્તિત્વ જ ના રહી શકે.
માટીનું અસ્તિત્વ છે માટે માટીના ઘડાનું અસ્તિત્વ છે. માટીનું અસ્તિત્વ ઘડાના અસ્તિત્વ તરીકે દેખાય છે એ અલગ વાત છે, એ આપણી મનબુદ્ધિની કલ્પના છે, પણ માટી પોતે જ ઘડા રૂપે દેખાય છે, માટીનું અસ્તિત્વ જ ઘડા રૂપે દેખાય છે. આ એક રીત થઈ. હવે આપણે બીજી રીતે એને સમજીએ કે જે વસ્તુ જેમાંથી ઉત્પન્ન થાય છે, જેમાં એ સ્થિત છે અને અંતે નાશ પામીને જેનો લય એ જ વસ્તુમાં થવાનો છે, તે તે વસ્તુનો આત્મા છે. દાખલા તરીકે સોનાની વીંટી સોનામાંથી ઉત્પન્ન થઈ છે, અત્યારે પણ સોના રૂપ જ છે અને જ્યારે એના વીંટી આકારનો કે નામ રૂપનો નાશ થશે ત્યારે પણ એ સોનું જ રહેશે. તો એનો અર્થ એ થયો કે સોનું એ વીંટી, નેકલેસ, એરિંગ વગેરે જેટલા પણ સોનાના દાગીના છે એ બધાનો આત્મા છે. સોનાના દાગીના આપણને મધ્યમાં ભાસે છે, જેમ અત્યારે પ્રાણીઓ અને વસ્તુઓ આપણને મધ્યમાં ભાસે છે, પણ આદિમાં પરમાત્મા એમના આત્મા છે એટલે એ બધા આત્મરૂપ છે અને એ આત્મરૂપ છે એટલે જ આપણને પ્રિય હોવા જોઈએ. આ ઉદાહરણમાં સોનું બધા દાગીનાઓનો આત્મા છે. સોનાના અસ્તિત્વના કારણે દાગીનાઓનું અસ્તિત્વ ભાસે છે. સો દાગીનાઓનું વાસ્તવિક કે સ્વતંત્ર અસ્તિત્વ નથી. જેટલા પણ વિકારી, વિનાશી, ઉત્પત્તિ નાશવાન પદાર્થો છે એમનું પોતાનું વાસ્તવિક કે સ્વતંત્ર અસ્તિત્વ હોતું નથી. એ બીજા કોઈના અવિકારી અવિનાશી અસ્તિત્વના કારણે જ એ નભી રહે, એના ઉપર જ નભી રહ્યા છે. દાગીનાઓનું અસ્તિત્વ દેખાય છે, બટ વિથ બોરોડ એક્ઝિસ્ટન્સ. પોતાનું તો વાસ્તવિક કે સ્વતંત્ર અસ્તિત્વ છે નહીં, પણ સોનાનું અસ્તિત્વ દાગીના અસ્તિત્વ તરીકે દેખાય છે. તો આના ઉપરથી આપણે શું સમજવાનું? ભગવાન જ્યારે આપણે કહે છે તો આપણે એમના એમના વિધાનોમાં શ્રદ્ધા કરીએ કે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, તો સર્વ પ્રાણીઓ એક સમાન છે, પરમાત્માનું રૂપ છે.
આપણે તેમની સાથે પ્રેમપૂર્વક વ્યવહાર કરવો જોઈએ. હા, એમના ગુણો અને વ્યવહારો જોઈને એમનાથી કઈ રીતે આપણે વ્યવહાર કરવો એ વિચારવાનો. આ વસ્તુ મેં આગળ એકમાં કહ્યું જ હતું તમને એક વિડીયોમાં કે દ્રષ્ટિ સમાન રાખવાની છે. ગાય હોય કે કૂતરું હોય, આપણે માટે બંને એક સમાન દ્રષ્ટિ રાખવાની છે. પણ વ્યવહારમાં આપણે ગાયનું પૂજન કરીએ છીએ, કૂતરાનું પૂજન કરતા નથી. એવી જ રીતે જો જળ વસ્તુ હોય તો સોનાની લગડી હોય કે માટીનું ગચ્ચું હોય, દ્રષ્ટિ સમાન રહેવી જોઈએ. ભલે પછી આપણે સોનાને મૂલ્ય આપીએ એને તિજોરીમાં રાખીએ અને માટીના ગચ્ચાને ઘરની બહાર રાખીએ, એ વ્યવહાર અલગ વસ્તુ છે, પણ સમાન દ્રષ્ટિ આપણે રાખવી જોઈએ સુખી રહેવું હોય તો. દાગીનાઓના ઉત્પત્તિ નાશ સાથે કે ઉત્પત્તિ નાશથી સોના ઉપર કોઈ અસર પડતી નથી. એનો અર્થ એ થયો કે આત્મા અવિકારી અવિનાશી છે. એમના પર ભાસતા નામ રૂપો ઉત્પત્તિ નાશવાન, વિકારી અને વિનાશી રહે છે. એક પણ દાગીનો નહીં રહે કે બધાય દાગીના નહીં રહે ત્યારે પણ સોનું તો રહેશે જ. એ રીતે આખી સૃષ્ટિનો લય થઈ જશે ત્યારે પણ આત્મા તો રહેશે જ. એટલે દરેક પદાર્થ હોય કે વસ્તુ હોય એ એના મૂળ સ્વરૂપે આત્મરૂપ જ છે. ભલે પછી એમના કલેવરો, વ્યવહારો, ગુણો અલગ અલગ ભાસે આપણને આપણી મન બુદ્ધિના પ્રમાણે, પણ આત્મરૂપ બધા આત્મરૂપ છે. આત્માનું અસ્તિત્વ એક જ સત્ય છે, કારણ કે એ એનું સ્વતંત્ર અને વાસ્તવિક અસ્તિત્વ છે. એના ઉપર ભાસતા નામરૂપોનું અસ્તિત્વ સ્વતંત્ર કે વાસ્તવિક વાસ્તવિક નથી, એટલે એ બધા મિથ્યા જ ભાસે છે. આપણે એમની સાથે વ્યવહારો કરીએ છીએ એ પણ મિથ્યા છે, એ ભાસે છે એ પણ મિથ્યા છે. વાસ્તવમાં જોવા જઈએ તો આખું જીવન એ રીતે મિથ્યા રૂપે જ આપણે જીવ્યા જઈએ છીએ. ભગવાન કહે છે પંદરમા અધ્યાયના સાતમા શ્લોકમાં ભગવાન એમ કહે છે કે મમૈ વંશે જીવ લોકે જીવભૂત સનાતન, અર્થાત જીવ એ મારો પોતાનો જ એક અંશ છે.
માંડુક્ય ઉપનિષદમાં એમ કહ્યું છે કે અયમ આત્મા બ્રહ્મ, મતલબ કે આ આત્મા છે એ જ પરમાત્મા છે. આ બે વિધાનો ઉપરથી એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ કે પરમાત્મા, આત્મા અને જીવનું સ્વરૂપ એક જ છે અને એ સત્ય આપણા ઋષિ મુનિઓએ જાણ્યું એટલા માટે જ એમણે એમ કહ્યું છે કે અહમ બ્રહ્માસ્મિ, હા, હું પરમાત્મા રૂપ જ છું, હું દેહરૂપ નથી, હું પરમાત્મા રૂપ છું. સંસારના જેટલા પણ પ્રોબ્લેમો, ટેન્શનો, દુઃખો વગેરે જે છે એ બધા મારું અજ્ઞાનના કારણે છે કે હું દેહરૂપ છું. એ બધા દેહને લગતા છે. દેહની અંદર મન, બુદ્ધિ, ઇન્દ્રિયો બધું જ આવી જાય. દુઃખ અનુભવાય છે મનને, આત્માને અનુભવાતું નથી. દુઃખ આત્મા તો એ દુઃખનો પણ સાક્ષી માત્ર રહે છે. એટલા માટે જ આપણે જોઈએ છે વ્યવહારમાં પણ કે કેટલાક લોકો નાના સરખા દુઃખથી ચીસાચીસ કરે છે અને કેટલાક લોકો ગમે તેટલું મહાન દુઃખ આવી પડ્યું હોય તો પણ શાંત રહે છે. એટલે એક વસ્તુ સ્પષ્ટ થઈ ગઈ કે આત્મા તો સાક્ષી માત્ર છે. આપણી બુદ્ધિ શરૂઆતમાં તો આ સત્ય સ્વીકારવાનો વિરોધ કરે જ છે, પણ તેને કેળવવામાં જ સાચો પુરુષાર્થ અને સાચી આધ્યાત્મિકતા છે. ભગવાનને તો જે કહેવું હતું એ કહેવાના જ છે. આપણે એ સ્વીકારતા નથી અને પામર મનુષ્ય તરીકે જીવ્યા જઈએ છીએ અને જીવન સાર રૂપ છે કે અસાર રૂપ છે એવું બોલતા રહીએ છીએ, પણ વાસ્તવમાં આપણે આત્મારૂપ છીએ. આપણે જે શરીરની સાથે જે કંઈ ઘટી રહ્યું છે એ તો પ્રારબ્ધ પ્રમાણે ઘટતું જ રહેવાનું છે. લાભ થાય કે હાનિ થાય, માન મળે કે અપમાન મળે, આ બધું દેહને લગતું છે, તમને નથી લાગતું, તમે સાક્ષી છો. તો આત્મા દેહથી સંપૂર્ણ ભિન્ન અને અસંગ છે. તમને કોઈ દુઃખ નથી, તમને કોઈ સુખ પણ નથી. તમે તો સુખ અને દુઃખ બંનેના સાક્ષી છો. સુખ અને દુઃખનો અનુભવ મન કરે છે કે જે જડ મેટર છે.
તમે નથી સુખી કે દુઃખી, તમને માન કે અપમાન નથી મળ્યું, તમારા શરીરને માન કે અપમાન મળ્યું છે. તમે પોતાને શરીર માની લીધું એટલે તમે લાભ હાનિ પોતાના ગણો છો, માન અપમાન પોતાના ગણો છો અને સુખી દુઃખી રહો છો. તમે આત્મા રૂપ જ છો, તમે શરીર રૂપ નથી, તમે આત્મા છો. મારા ભાઈઓ બહેનો, એક વસ્તુ સમજો, તમે ફક્ત આ શરીર નથી, તમે આ શરીરમાં આવવા જવાવાળા આત્મા પણ છો. જીવનમાં શરીરને લગતી દરેક વસ્તુ જાણવા તમે ઉત્સુક છો, શરીરને લગતી દરેક વસ્તુ અને શરીરના વિશે, પણ તમે તમારા આત્મા વિશે કશું જાણવાની જિજ્ઞાસા નથી કરતા. આ કેવી ટ્રેજેડી છે કે તમે જીવનના બે પાસા છે, વ્યવહારિક જીવન અને આધ્યાત્મિક જીવન, એમાંથી એક જ પાસાને પકડીને બેસી રહ્યા છો, બીજા પાસાને જાણતા જ નથી, તો તમારા જીવનની દિવ્યતા કે સાર્થકતા ક્યાં રહેશે? આધ્યાત્મિક જ્ઞાનની જિજ્ઞાસા કરો, ભલે તમે સંસારમાં રહો, કરોડો કમાઓ, કરોડો ભોગો ભોગવો, બધું કરો, પણ આધ્યાત્મ દ્રષ્ટિ તો રાખવી જરૂરી છે. આપણું આ જીવન, ભગવાને એમ કહ્યું છે કે રેતીનો કણે કણ મારી વિભૂતિ છે, તો આપણું આ જીવન પણ ભગવાનની વિભૂતિ જ છે. એટલે જીવનને પ્રેમ કરતા શીખો અને એ જ જીવન આનંદમય રીતે જીવો. તમે ભાગ્ય તો નથી બદલી શકતા, પણ તમારી દ્રષ્ટિ તો તમે બદલી શકો છો. અને સુખ દુઃખના અનુભવ દ્રષ્ટિ પ્રમાણે થતા હોય છે, ભાગ્ય પ્રમાણે નથી થતા. એ મેં તમને એક એક્ઝામ્પલમાં બતાવ્યું કે એક જ મનુ બે મનુષ્યમાં મનુષ્યના જીવનમાં એક જ સરખું દુઃખ આવે, એક ચીસાચીસ કરીને ભોગવે છે અને બીજો શાંત ચિત્તે જોયા કરે છે. મતલબ કે દ્રષ્ટિના આધારે સુખ દુઃખ, લાભ હાનિ વગેરે છે. માટે ભાઈઓ બહેનો, તમે તમને આત્મરૂપ સમજો, તમને ભગવાન રૂપ સમજો, ભગવાનના અંશરૂપ સમજો, પણ શરીર રૂપ ના સમજો અને આ પામર મનુષ્ય તરીકેનું જીવન ના જીવો. મારા ભાઈઓ બહેનો, આના પછી જે શ્લોક આવશે એકવીસથી આડત્રીસ સુધી તો ભગવાને વિભૂતિઓ ગણાવી છે. ઓગણચાલીસમાં શ્લોકમાં ફરીથી ભગવાન એમ કહેવાના છે, અહમ બીજમ સર્વભૂતાનામ, એટલે કે સર્વ પ્રાણીઓનું બીજ પણ હું છું.
આ વિશેની ચર્ચા આપણે આના પછીના વિડીયોમાં કરીશું. મારા ભાઈઓ બહેનો, જો તમને એમ લાગતું હોય કે હું તમને જે સમજાવું છું એ તમને સમજ પડે છે, તમને ગમે છે, તમને ભગવદ્ ગીતા અથવા તો આત્માના જ્ઞાનમાં જિજ્ઞાસા છે, તો આ ચેનલ સાંભળતા રહેજો અને તમારા મિત્ર મંડળમાં પણ કહેજો કે જેમને ખબર ના હોય કે આવી પણ કોઈ ચેનલ છે. જો તમારી પાસે સાંભળવાનો ટાઈમ ન હોય પંદર સોળ મિનિટ, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે વાંચી લેશો તો પણ તમને જ્ઞાન પ્રાપ્તિ થશે. તો આપણે અહમ બીજમ સર્વભૂતાનામ વિડીયો સાંભળીએ. ત્યાં સુધી મારા નમસ્કાર.